રામ રામ ને સીતારામ ડાયરાને, માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા, મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના 7:30 7:45 જેવું થાય છે ને આપણે જો વાડીએ પૂગી ગયા. હા, તો વાડીએ પૂગી ગયા. લસણ નીંદવાનું છે, મારે છાંટવાની છે લસણમાં દવા. બા ને ભાવના બે છાંટશે, ઓલો નીંદ છે લસણ કાબા, એ લસણ નીંદ છે અને મારે છાંટવાની છે લસણમાં દવા. પછી આપણે થોડુંક બહુ આખો દી જાત તો રોકાવું ને, પાછળ જાય અહીંયા ભીંડો ને એ બધું છે, શાકભાજી ચોખ્ખું કરવું છે. આપણે કોબીનું વાવવું હોય ને, દવા છાંટે જાય, પછી મારે એ ચોખ્ખું કરવાનું બધું, આ ભીંડો ને એ બધું. એટલે એવું કામ આખો દીનું છે આજ. જોઈ હવે જેટલું આગળ આગળ થાય એટલું. તો બા ને બધા મીંડા તાપવા.
ઊંઘરાઈ ગયા કા?
હા.
સીતારામના જય શ્રી કૃષ્ણ બધાને. હાલો બધા તાપવા અહીંયા.
વાડીએ ઘીરેથી વાડીએ પૂછ્યા હતા તો હાવ ઠંગરાઈ ગયા હતા કા, કારણ કે ટ્રેક્ટરમાં આવીને એટલે ઠંડી લાગે છે એટલી.
હાથ ને બધું મોઢું ના.
ભાઈ એમ ન કરો ભા, આમ ના રહ્યો ધુવાડામાં કહું ભા બસ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. આ બધા તો ભડકી કરી દે તાપા.
તાપા તાપા તો ભડકી કરી.
કાંઈ છે ને આજે.
હમ
ઓમ જા કરાય, ઓમ કાંઈ સારું.
વાતાવરણ તો જો વાદળછાયું પાછું થઈ ગયું છે.
એકદમ મસ્ત મસ્ત વાતાવરણ છે કા?
મસ્ત મસ્ત આને ન કહેવાય, આને મસ્ત ન કહેવાય.
હોય હો.
હે, એમ આવું થોડુંક હોય, આ મસ્ત ન કહેવાય.
અત્યારમાં હોય જ આવું.
વાદળછાયું હોય ને એ મસ્ત. અત્યારે થોડુંક ચોમાસું છે તો મસ્ત કહેવાય. ચોમાસું હોય ને વાદળા થાય ને તો આપણને મજા આવે. હે, બાકી તો શિયાળે ઉનાળે વાદળા થાય ને એટલે ખેડૂતને મજા ન આવે ક્યાંય.
શિયાળાની ઋતુ બદલાવે, બદલી જાય.
હા, કારણ કે થોડુંક ગરમીનું વાતાવરણ એટલે શિયાળું મોલને છે ને નડે, એટલે અમને ન મજા આવે. બાકી બીજું એવું કાંઈ ન હોય કે વાદળ. અને આ માણસને હોતે થોડુંક નુકસાની કરે આમાં. હા, ગળા ગળા બેસી જાય, પછી શરદી શરદી ઉધરસના વાયરસ થાય એટલે માણસને નુકસાન તો કરે જ.
સારું શું કામ નાખશે પણ?
એટલે વાતાવરણ છે એમ થોડુંક ખરાબ જોઈએ. આમાં તો હું જો આ ઝાકર તો છે જ પુષ્કળ. અને આપણા જો ઘઉં મસ્ત થઈ ગયા છે ડેમવાળા ખેતરમાં, એમાં દવાઈ છટાઈ ગઈ છે ને ખાતર નખાઈ ગયું છે, પી ગયા છે ને દવાનું રિઝલ્ટ આવી ગયું છે, ખડનું બધું બળી ગયું.
બધું છે ને ફૂંકાઈ ગયું છે, એટલે આમ પીરું પડી ગયું ને ઊંધું મીંડું પડવા, એટલે એ ટૂંકમાં હે ને બધું ફૂંકાઈ જ જાય આ રીતનું. લૂણું છે ને લૂણી, એ પીરું પડીને સુકાવા માંડે ને એટલે બધું ખડ સુકાઈ જાય. બાકી છે ને બીજું હાના ખડની એ તો બધું બરી જ ગયું, પણ આ લૂણું સૌથી વધારે છે ને તાકાતવાળું હોય લૂણી, કોઈ વાતે લૂણી એક ન બરે, પણ એ પણ બરી ગઈ. અને આને હવે આપણે પાવાના તો જો રાજપાડીમાં તો કદાચ નહીં પાય, કારણ કે હમણાં સેલ જ પીધા છે એટલે નહીં પાય. આને પાવામાં તો દિવસ પાણીમાં જ રહે. આ પાવા આપણે છે ને વાવવા રાખીને એ ઘઉં પાવાના છે. આ વૈસલા ખેતરના જે આપણે કરનારિયા એ તો પી ગયા કાલ રાતે, આજ રાતે પછી નહોતા આવ્યા, કારણ કે હું કાલ ગયો તો બહાર, ભાઈ ઠાક્યો હતો ને હું ઠાક્યો હતો, એટલે પછી આપણે નથી ગયા, ઓલા નહોતા આવ્યા પાવા. હવે આજ રાતે આવવું છે, આપણે વાવવા રાખીને એ ઘઉં પાઈ દેવા હે કાબા. તો અહીંયા હાલે છે તાપણું, હાલો તમારે બધાને તાપવું હોય તો.
લાકડા સીધા મોટા.
હા હાલો, આ તો કાંઈ ખૂટશે નહીં. અને મંડી હવે કામે સડી, ન કરતો હે ને આનું આ મજા જ આવ્યા રાખે, આની પાસે ઊભા રહી તો નકરી મજા જ આવે કા. કામે સડી એટલે હે ને મંડે કામ કામ પછી કામ નીકળવા. આપણે દવાનો પંપ છે રેડી, ત્યાં મિશ્રણ બની ગયું કમ્પ્લીટ. પહેલાં તો દવાનો પંપ આપણે ખડની દવા છાંટેલી હતી ઘઉંમાં, એટલે એ આપણે ધોવો ખાસ જરૂરી છે, એટલે એ સાફ કરી નાખ્યો હરખો વ્યવસ્થિત, અંદરથી 2-3 વાર પાણી કાઢી નાખ્યું અને પછી થોડુંક નાખીને પંપ હાંકી નાખ્યો, એટલે આપણે ટૂંકમાં આ નીકળી ગયું બધું એ પાણી, નળીમાં હોય કે ક્યાંય પણ અંદર હોય એ બધું નીકળી જાય. અને પછી આપણે મિશ્રણ બનાવ્યું છે, આ છે ફફૂંદીનાશક, ફૂગનાશક ટૂંકમાં મેટાલેસિસ, બરોબર, 35 WS high mill gold, high mill gold ઉત્તર પ્રવાહી ફફૂંદીનાશક આ એ છે, એટલે ફૂગનાશક છે ટૂંકમાં. એટલે આ 100 ગ્રામ હતું, એટલે આપણે 7 પંપ થાય છે, એટલે બધું નાખી દીધું. આપણે દવાનો પંપ છે રેડી, ત્યાં મિશ્રણ બની ગયું કમ્પ્લીટ. પહેલાં તો દવાનો પંપ આપણે ખડની દવા છાંટેલી હતી ઘઉંમાં, એટલે એ આપણે ધોવો ખાસ જરૂરી છે, એટલે એ સાફ કરી નાખ્યો હરખો વ્યવસ્થિત, અંદરથી 2-3 વાર પાણી કાઢી નાખ્યું અને પછી થોડુંક નાખીને પંપ હાંકી નાખ્યો, એટલે આપણે ટૂંકમાં આ નીકળી ગયું બધું એ પાણી, નળીમાં હોય કે ક્યાંય પણ અંદર હોય એ બધું નીકળી જાય. અને પછી આપણે મિશ્રણ બનાવ્યું છે, આ છે ફફૂંદીનાશક, ફૂગનાશક ટૂંકમાં મેટાલેસિસ, બરોબર, 35 WS high mill gold, high mill gold ઉત્તર પ્રવાહી ફફૂંદીનાશક આ એ છે, એટલે ફૂગનાશક છે ટૂંકમાં. એટલે આ 100 ગ્રામ હતું, એટલે આપણે 7 પંપ થાય છે, એટલે બધું નાખી દીધું. હાલો પેલો પંપ ભરાઈ ગયો ને હવે મંડી છાંટવા. તો બાની તો મીંડા નીંદવા લસણ.
પેલું વાતર લઈને પેલા તો આમ આડા સડી ગયા લાગે. એ આ વાતર લઈને ટૂંકમાં આમ પસાટનું આડું લે છે. આપણે સાટવાની છે ઓલી બાજુથી. સા પાણી બનાવે જો પહેલી વાર વાડીએ કા?
હા,
આજ પહેલી વાર ત્યાં બનાવ્યો કે કોઈ દી બનાવ્યો છે?
કોઈ જ નથી.
પહેલી વાર સા પાણી બનાવે છે. સૂલો એ ખરગાવી દેવો પડ્યો. સૂલો તો ન જગે, કારણ કે સૂલો અત્યારમાં શું આ વલ ને એની હિસાબે ન જગે કા?
હા,
એટલે સૂલો એક જગાવી દીધો. પછી જો કેટલું પાણી નાખ્યું?
એટલું નાખ્યું.
હે, થોડું નાખજે બસ. નાખમાં કાઢ નાખ, હજી થોડું કાઢ નાખ.
લેરી એટલે
ભલે નહીં વધી જાહે.
એ પછી 4 જણા છે એટલું જ હોય.
તો એમ પ્રવીણભાઈનું દૂધ આવે હજી.
એવું છે.
હા, હાલો ફૂકીને ખાંડ નાખ દે. કેવોક બને છે જોઈ આજ. એ માપ છે, 4 જણાનો સા હોય ને એટલે 1.5 ચમચી ફૂકી હા.
હા,
અને ખાંડ કેટલી નાખવાની?
યાર ગીરો નહીં થઈ જાય.
ન થાય. બસ બે હવે ટોચ નહીં નાખતી નહીં, માપે નહીં. બસ હાલો રેડી.
ઠરી ગયો તો.
તાપ કર, બધું કરવાનું હોય ત્યાં થોડોક ગેસ છે આ.
ઊંધું થાય ને, ઊંધું થાય,
હે, હું તો શું થાય આ બાજુ બી તો
ઊંધું જ થાય ને. હું
ઠાકર ઠાકર
વાડીએ બાયુને સા બનાવતા શીખવાડું.
એ વાતે કઈ હોય, એ કાલ તો હજી ન્યા હતો.
એ બધું હાલતું હોય ભાઈ.
કેવું ગામ હતું?
બગદડિયા.
બગદરિયા. કાલ તો ન્યા નો આવતો હતો વિડીયો.
સા હા, એમ નહીં, બાયુને સા બનાવતા શીખવાડવું તો ને.
આયુ આવડતો હતો, શીખવાડવાનું ન પડે.
સા વાડીએ ન બનાવ, ઘીરે તો ગેસ હોય ને, ચૂલે બનાવે તો ખબર પડે ને એમ કે આપણા રાતે પાણી વાળું આવે તે કેમ બનાવતા છે એમ. બાબા અને બાયુને શું કેવોક બને જો વખાણ કરશું તો સરખો પીધા જેવો હોય છે તો.
હા, નકર ઓલો તમે બનાવો તો એવો અમે બનાવી, એવો નો આપણે બનાવાય.
રોગી પાકે રોગી. હાલો જો રોગો પાકી ગયો, દૂધ નાખ દે. રોગી જો પાકી ગઈ.
તમે દૂધ નાખ દેવાનું હતું.
હમ.
થોડુંક નાખીએ છે આ રણા સહી.
બસ
કે હવે ઓલો કેતન્યો.
ગરમ કરી.
સાતો પૈકવો હે તો મસ્તીનો હો. એમાં કઈ કલર ને બધું જોતા લાગે સારું. ઓમ તો આવડતો જ હોય પણ વાડીએ બનાવતા ન આવડતો હોય કા. અને અમારે અહીંયા પહેલથી સિસ્ટમ છે અમારા બાપુજી વખતની કા, કે બા આદમીને ચા બનાવવાનો, બાયુને વાડીએ કોઈ દી બનાવવાનો જ ન હોય.
પીવાનું હોય ભાઈ.
બાયુને ખાલી પી લેવાનો, ઘીરે બાયુને બનાવવાનો હોય, ઘીરે તો આપણે અડવાનો ન હોય કા. એટલે બાયુને હે ને કોઈ દી અહીં વાડીએ નહોતું બનાવ્યું, એટલે આપણે પહેલી વાર કીધું આ ટ્રાય કરી કેવો બને છે જોઈ. હવે અત્યારે તો સારો લાગે છે, પી તે ખબર પડે. જો ચા પાણી પાકી ગયા છે ને તમારે બધાને પીવું હોય તો હાલો. ચા પાણી પીવાઈ ગયા? કેમ બની, કેમ ચા?
આ બહુ સારી બની.
બા આ જા આણે બનાવી હો.
એટલે સારી બની હોય ને એમ જ કહેવાય ને, નકર બીજી વાર પાય નહીં ને. ના પાડે તો એમ કે આ કાકા આવ્યા છે, સાના વખાણ નો કર્યા તો પાય નહીં ને.
જેટલી વાર વખાણ કરો ને એટલું સારું કા, તો જ બાયું.
બસ. ના, ચા સારી બની, વખાણ ખોટે ખોટા ન કરાય ને હાવ.
ના ના, વખાણ કરાય એટલે બનાવવા માંડે એટલે આપણે ઉપાધિ લઈ
કાયમ બનાવવા માંડે.
કાયમ મને ને બનાવવા એટલે હરે વખાણ કરો ને તો જ તો આપણે મજા આવે, સમજાય?
અમે બનાવો ને.
એને મજા આવે વખાણ કર્યા હો આપણા. એટલે વખાણ કરીને એટલે કાયમ પછી બનાવવા એટલે આપણે બનાવવા માથાકૂટ નહીં. બાકી જ નકર અમારે હે ને પહેલથી અહીંયા સિસ્ટમ છે કે આદમીને ચા બનાવવાનો કા, જાદો તો અમારે કા બ્રિજેશભાઈ બનાવવાનું કા મારે બનાવવાનું હોય, અને અમારા બાપુજી હતા તે એ બનાવતા. એટલે બાયુને કોઈ દી બનાવવાનું જ ન હોય ને આપણે જો પહેલી વાર છે ને આને ટ્રાય કરી, એને ઘીરે તો બનાવતી જ હોય પણ અહીંયા આ ક્લાસ આજ મસ્તીનો બનાવ્યો કા પ્રવીણભાઈ?
ચા બનાવ્યો એકલા.
બા સારો બનાવ્યો તો હે, મજા આવી ગઈ કા?
અસલ બનાવ્યો હતા. હા.
હાલો ચા પાણી પી ગયા ને પાછા ધંધે લાગી જાય કામે. 5:15 જેવું થાય છે ને આપણે વાવવા રાખીને ખેતરમાં ટૂંકમાં આવ્યો હોઉં આટો મારવા. એમાં ઘઉં છે તો આજે રાતે આમાં ટૂંકમાં પાણી વહેતું કરવાનું છે. એટલે આપણી મોટરની લાઈન ટૂંકમાં ચડાવી દીધી ને એની તો ચડાવેલી જ છે, એટલે બે મોટર આ ટૂંકમાં વહેતી કરવાની છે. એટલે એક દીમાં પી જાય, એક રાતે જ આવવું. અને આપણા જે વચલા ઘઉં રહ્યા એ તો પી ગયા છે, નીચલા ઘઉં આગળ કંઈ પાવા નથી, એટલે એક જ પાવાનું છે. એટલે રાત પાડીમાં ટૂંકમાં છે ને એક જ પાવાનું થાય ને એક દી આવવાનું થાય, એટલે આજે આવવાનું થાય. પછી આપણે ઓલાથી હાવ એટલા ઘઉં રહ્યા એ તો દિવસ પાડીને પાવાના, એટલે એ કાંઈ રાતનું આવવું નહીં પડે. અને અહીંયા જો આ બાજુથી પાણી ટૂંકમાં ચાલુ થાય. આપણે આ બધા નાકા બંધ જ છે.
આ બાજુથી ટૂંકમાં ચાલુ થાય, અહીં બેમાં જાય છે અને અહીંથી આમ ટૂંકમાં પીતું જાય. બે મોટરનું વેતું કરીને એટલે એક દીમાં વહેલા હેર પી જાય, 8-8 કલાક નહીં જોઈ. અને આ ઘઉં ચોક થઈ ગયા છે કમ્પ્લીટ. અટાણે છે ગાભે ટૂંકમાં ફૂલે ફૂલ. અને ડુંડી જો આમ કાયદેસર છે ને અહીંયા જો આવી રહી છે, હજી નીંગલ પૂરો નથી થયો. જો ઘઉં ઓટોમેટિક ગમે એવા છે, બહુ હાઈ ક્લાસ ઘઉં છે એમ સોલિડ. હજી નીંગલ પૂરો નથી પણ ગાભે છે ફૂલ, એટલે પાણીની ત્યાં જરૂર પડે જ. હવે બે પાણ ઉપર ઉપર આને પાવા જોઈએ, પછી થોડુંક ધીમું કરી નાખી દે. હાલે હાલો, હવે છે ને ઘીરે જવું છે. લસણ જો આપણે નીંદતા નીંદતા તો અહીં પૂગી ગયા બાની. આ વાતર જ્યાં દાંતેડિયું પડ્યું એ લેવાનું છે. એક અહીંયા પડી ના રહી અને એક અહીંયા પડી, એટલે આપણે 7 વાતર રહ્યા ટૂંકમાં. 2, 4, 6 ને 1, 7 રહ્યા. અને આ એટલા લેવાઈ ગયા છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 ને 12. 12 વાતર ટૂંકમાં લેવાઈ ગયા ને હવે 7 રહ્યા, એટલે કાલે નીંદાઈ જાય.